નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat, chief bureau Arjunji Thakor પાસેથી. મહેસાણા તાલુકાના જગુદનથી ખેરવા રોડ પર બે ફૂટ ઊંડા ખાડાએ યુવાનનો જીવ લીધો. મહેસાણા તાલુકાના જગુદન ગામની હદમાં જગુદનથી ખેરવા રોડ પર નર્મદા પાણી પુરવઠા દ્વારા એક તળાવ બનાવવામાં આવેલ છે. તળાવમાં નર્મદા યોજના અંતર્ગત પાણી ભરવામાં આવ્યું છે. જે તે સમયે ખોદવામાં આવેલ તળાવ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ ખોદવામાં આવ્યું નથી, જેથી આજે પણ પાણી બાંધકામ વગરનું સાઠ ફૂટ ઊંડાઈ ધરાવતું તળાવ સ્થાનિક ગ્રામજનો અને પશુઓ માટે જીવનું જોખમ બની રહ્યું છે. આ તળાવમાં પાણી ભરવા માટેની પાઇપલાઇન આ રોડની નીચેથી નાખવામાં આવેલ છે, જ્યાંથી પાણી લીકેજ થવા પામેલ છે, જેના કારણે મુખ્ય રોડ પર બે ફૂટનો ઊંડો ખાડો છેલ્લા ઘણા સમયથી પડી જવા પામેલ, જેના કારણે ઘણા વાહન ચાલકોએ ઈજાઓ થવાની ફરિયાદો ઉઠવા પામી છે. આ ઊંડા ખાડાને કારણે ગત તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ એક ટ્રેક્ટર અને બાઇકનો ગમખ્વાર અકસ્માત થવા પામ્યો હતો, જ્યાં બાઇક સવાર ઠાકોર કૌશિકજી ગણેશજી ધોળાસણનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ બન્યાના બીજા જ દિવસે માર્ગ મકાન વિભાગ આ ખાડો પૂરવા પહોંચી ગયા હતા. ખાડો પૂરવામાં આવ્યો હતો. સરકારી તંત્ર અત્યારે જાગે છે જ્યારે દેશના નાગરિકોને જીવ ગુમાવવા પડે. આ પ્રકારની ઘટનાઓમાં સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા ઝડપી કોઈ પગલાં લેવામાં આવતા નથી, તેમજ સરકારી તંત્ર દ્વારા સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવામાં આવતી નથી, જેના કારણે આવા અનિચ્છનીય બનાવો બનવા પામે છે. માર્ગ મકાન વિભાગના જવાબદાર કોન્ટ્રાક્ટરને પૂછતા જવાબ મળશે કે પાણી પુરવઠા દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપને કારણે આ ઊંડો ખાડો પડી જવા પામ્યો છે. આ પાણીની પાઇપલાઇનની કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવી નથી. સરકારી તંત્રના અધિકારીઓ આ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન કરે છે ને દેશના નાગરિકોને તકલીફો, સમસ્યાઓ અને જીવ ગુમાવી દુઃખની વેદનાઓ ભોગવવાનો વારો આવે તે યોગ્ય નથી. હવે જોવાનું રહ્યું કે આ બાબતે ગુનેગારને કેવા અને કઈ પ્રકારના ઉચ્ચ વિભાગના અધિકારીઓ પગલાં ભરે છે. તો જોતા રહો live Patan news twenty four Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.